આપણા બાળકોને પ્રગતિશીલ બનાવવા છે તો પરિવારને એક રાખો અને પરિવારને ખુશખુશાલ રાખો. એમાં સૌથી મોટી ભૂમિકા બહેનોની રહેશે. બહેનો, મારે તમને એક સવાલ પૂછવો છે. અહીંયા સાસુમાંય હશે અને વહુ બેટાય હશે. મારે સાસુ અને વહુને બેયને એક સવાલ પૂછવો છે કે તમે ક્યારેય માર્કિંગ કર્યું છે કે બાપ દીકરો ક્યારે વધુ વધુ ખુશ થાય? એ બાપ દીકરો ભાઈ બહુ ખુશ હોય એવી કઈ પળ હશે, ક્યારે ખુશખુશાલ થાય? આજે બધાએ એનો જવાબ મંથન કરવાનો છે કે ઘર હોય, બાપ દીકરો બે ખુશખુશાલ હોય એવી કઈ ક્ષણ? એક જ એવી ક્ષણ છે જ્યારે સાસુ અને વહુ હસી હસીને વાત કરતી હશે ને ત્યારે જ બાપ દીકરો વધુમાં વધુ ખુશ થાય. આ સુખનું સરનામું અહીંથી શરૂ થાય છે.